મંદિરમાંથી જ છૂટા કરાયેલા પૂજારીઓને જ મંદિરે પહોંચતા અટકાવવામાં આવ્યા મંદિરે પહોંચેલા પૂજારીઓને મંદિરમાં પ્રવેશ લેતા અટકાવાયા છૂટા કરાયેલા પૂજારી મંડળના સભ્યો દર્શન પૂજન માટે રોકવામાં આવતા મંદિર બહાર નિરાશ થઈ બેઠા માત્ર દર્શન પૂજન અર્થે આવ્યા હોવા છતાં પણ રોકવામાં આવ્યા દર્શન માટે આવેલા પૂજારીઓને રોકાતા નિરાશા વ્યાપી અમાસની આગરી રાત્રે બાઉન્સરો દ્વારા પૂજારીઓને પાર કરાયા હતા જેનું બારોબાર દુઃખ થવું યોગ્ય નિરાકરણ નહીં આવે તો ચેરિટી કમિશનર અને કોર્ટ

કે ચેરિટી કમિશ્નરશ્રીનો સ્પષ્ટ મનાઈ હુકમ છે કે કોઈ પણ નીતિ વિષયક નિર્ણય તમારે લેવો નહીં પૂજારી વિશે બી કોઈ નિર્ણય નહીં લેવો તેમ છતાં પણ અમને આ રીતે અમાનવીય રીતે ભારતના હિન્દુ રાષ્ટ્રના જ્યારે તમે કહેવાઓ છો સનાતન ધર્મના હિન્દુ મંદિરના અમે તપોધન બ્રહ્મ જે વંશ પરંપરાગતના પૂજારીઓ છે એમને આ રીતે માર્ગ ધક્કા કરીને કાઢીને બહાર બેસાડી દીધા તે પછી રાત્રે પણ અન્ય પૂજારી આવ્યા તેમની સાથે પણ આવું કૃત્ય થયું અમાનવનીય અને બિલકુલ ગેરબંધારણીય કૃત્ય અમારી સાથે કરવામાં આવ્યું છે એ તમારી નિમૃક કરવામાં આવે કે સાથે કોઈ આગતપાત ગટાળી છે કરી એ અંગે ધારાસભ્યશ્રી અમને ખાતરી આપી છે કે હું તમારી સાથે છું તમારા હક અને અધિકાર તમને અપાવવા માટે હું કટિબદ્ધ છું અને એ જરાય મારી તમારી સાથે ચાલુ રહેશે કેટલો વિશ્વાસ કઈ દિશામાં જશે આની નહીં

અમને પણ અંદર આજે જવા નથી દીધા તો અમે કોઈ પણ જાતની કોઈ તકરાર કરી નથી ને શાંતિથી રીતે અમે અહીંયા ગાડી અમે બસ અમારે જ્યાં સુધી અને અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે અમારી અહિંસક લડત ચાલુ રાખીશું